ટ્રમ્પ સરકારમાં ગુજરાતીઓનો ફાળો. અમેરિકામાં સ્થાયી ઉદ્યોગપતિ સુરતની મુલાકાતે. રિપબ્લિકન પાર્ટીમાં દસ વર્ષથી સક્રિય કાર્યકર્તાએ કહ્યું, ટ્રમ્પ સરકારમાં વેપારીઓ, વિદ્યાર્થીઓને ફાયદો થશે. અમેરિકાની ટ્રમ્પ સરકારના મૂળ સુરતના કાર્યકર્તા એવા ઉદ્યોગપતિ યજ્ઞેશ પટેલ સુરત ખાતે પહોંચ્યા હતા. યજ્ઞેશ પટેલ ચાલીસ વર્ષથી અમેરિકામાં સ્થાયી થયા છે અને રિપબ્લિક પાર્ટીમાં છેલ્લા દસ વર્ષથી સક્રિય કાર્યકર્તા છે. અમેરિકામાં ટ્રમ્પની સરકાર આવતા ભારતને શું ફાયદા થશે તે અંગેની તેઓએ વાતચીત કરી હતી. મૂળ સુરતના અને છેલ્લા ચાલીસ વર્ષથી અમેરિકા કેલિફોર્નિયામાં સ્થાયી થયેલા ઉદ્યોગપતિ યજ્ઞેશ પટેલ સાથે ખાસ મુલાકાત કરવામાં આવી હતી. યજ્ઞેશ પટેલ ઉદ્યોગપતિ તો છે જ, પરંતુ તેઓ અમેરિકાની રિપબ્લિક પાર્ટીના દસ વર્ષથી સક્રિય કાર્યકર રહ્યા છે. હાલમાં જ ટ્રમ્પ સરકારની અમેરિકામાં પ્રચંડ જીત થઈ છે અને આ જીતમાં યજ્ઞેશ પટેલનો પણ સિંહ ફાળો રહ્યો છે. યજ્ઞેશ પટેલ દસ વર્ષથી અમેરિકામાં રિપબ્લિકન પાર્ટી સાથે સંકળાયેલ હોવાથી પ્રસિદ્ધિ પણ આસપાસના વિસ્તારમાં ખૂબ જ છે, જેથી આગામી સમયમાં તેઓ ઉચ્ચ હોદ્દા પર સ્થાન આપવાની ટ્રમ્પ સરકારની તૈયારીઓ ચાલી રહી છે.
આ મારું નામ યોગી પટેલ છે. હું લોસ એન્જલસ, કેલિફોર્નિયા, અમેરિકાથી અહીંયા આવ્યો છું. મારું મૂળ સુરત રહેવાનું છે અને અહીંયા એક લગ્ન પ્રસંગ માટે આવ્યો છું અને હું ચાલીસ વર્ષથી અમેરિકા રહું છું, લોસ એન્જલસ, અને છેલ્લા દસ વર્ષથી રિપબ્લિકન પાર્ટી સાથે સંકળાયેલો છું. અને આ ફેરી રિપબ્લિકન પાર્ટી જે રીતે જીતી છે, હિસ્ટ્રી બ્રેક થયું છે. તમે લોકો બધાએ જોયું હશે કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન સેનેટમાં અને હાઉસમાં વિક્ટરી જે કરી છે એ રેકોર્ડ બ્રેક થયો છે. અને એના માટે આપણે ઇન્ડિયન લોકોને અને ખાસ કરીને આપણે ગુજરાતીઓનો તો બહુ જ ફાયદો છે થયો છે આમાં, કારણ કે આપણા ગુજરાતી લોકો બધા બિઝનેસમાં છે, બધા જ મેન્યુફેક્ચરિંગમાં, અને સ્ટુડન્ટ લોકો બધા વેલ એજ્યુકેટ છોકરાઓ ભણે છે આપણા, એટલે એ લોકોને બી ફાયદો છે. જે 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 છોકરાઓ એચ વન પર અહીંયાથી ગયા છે એ લોકો બધાને બી પ્રોબ્લેમ થવાનો નથી, બધા લીગલાઇઝ થઈ જશે. સ્ટુડન્ટ વિઝા પર જે છોકરાઓ ભણવા ગયા છે એમને બી બધું વિઝા ગ્રાન્ટ થશે અને પોલિસી બધી એમના માટે બી સારી થશે. અને સ્પેશિયલી જે બિઝનેસમેન છે એ લોકોનું એક્સપોર્ટનું જે જે એમણે લાસ્ટ ફોર યર્સ પહેલાં જે ટ્રમ્પ સાથે કામ કર્યું હતું એનાથી આ ફેરી I think two times three times વધશે એક્સપોર્ટનું આપણે, એની સામે ઇમ્પોર્ટ બી વધશે. એટલે આપણે કોઈ બી બિઝનેસમેનને ડરવાની જરૂર નથી. તમે જે કરો છો એ કરો, ખાલી ધ્યાન આપજો ક્વોલિટીમાં પ્રોપર હોવું જોઈએ, there won't be any problem. અને મારું એક બીજું સ્ટુડન્ટોનું બી કહેવું છે કે ભાઈ કોઈ બી અનએક્ટિવિટીમાં ભાગ લેશો નહીં, જ્યાં સુધી તમારી કોઈ બી જાતનું તમને ક્રાઇમ ત્યાં ફોલમાં પડશો નહીં તો you don't have to worry, કોઈને ડરવાની જરૂર નથી. અને જે બીક છે આપણા લોકોને, ઇન્ડિયન લોકોને, કે ટ્રમ્પ સરકારના રિલેશન કેવા રહેશે, તો મારું એટલું જ કહેવું છે, not two worry, આપણા રિલેશન ઉલટા સારા થશે, વધશે, બસ. Thank you.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.